મિત્રો, પ્રણામ, વંદે માતરમ. એક અતિ ઉત્સાહી ધાર્મિક યુવા યોગાલયમાં આવેલા અને બહુ સારો સંવાદ કર્યો એમને. મને પણ ખૂબ આનંદ થયો એમની સાથે સંવાદ કરીને. એમણે એવું કીધું કે લોકો માંસાહાર તરફ કેમ વળે છે, કેમ માંસાહાર કરે છે, એવા તો ખાવાની અંદર કયા તત્વો ખૂટે છે કે લોકો માંસાહારમાંથી એ પર્યાપ્ત માત્રામાં લેવા માંગે છે. તો મને કહે છે કોઈ એકાદ તત્વ એવું સૂચવી દો કે જેના થકી માંસાહારના ઉપયોગને લોકો ટાળે. તો મિત્રો, એવો એક પ્રયોગ એ ઉત્સાહી દિલીપભાઈને મેં સૂચવ્યો. આમ તો એ ભગવાન સ્વામિનારાયણના પરમ ભક્ત છે, નિકટવર્તી છે સ્વામિનારાયણ ભગવાનના, હરિભગત છે. એમને આ જે પ્રયોગ સૂચવેલો અને એમને જે ફાયદા થયા છે, ખરેખર મિત્રો એ બહુ રાજીના રેડ થઈ ગયા અને એમને એમનો અનુભવ કીધો. તો સિમ્પલ પ્રયોગ મેં એમને કીધેલો અને એ ખુશ થઈ ગયેલા. આ સિમ્પલ પ્રયોગ તમને કહું છું કે માંસાહારમાં જે ચીજો છે એના કરતાં અધિક ગણી અને અધિક માત્રામાં એ ચીજો જેનામાં છે એ વટાણા છે. આમ તો ઘણી બધી ચીજો છે, પરંતુ વટાણાઓ કુદરતે ભંડાર ભરી દીધેલો છે વટાણાનો. જે તત્વો અધિક પ્રમાણમાં માંસાહારમાં છે તે જ તત્વોથી ભરપૂર માત્રા વટાણામાં પણ છે. વટાણામાં પર્યાપ્ત પ્રમાણમાં પ્રોટીન, ફોસ્ફરસ, ગંધક, લોહતત્વ એટલે કે આયર્ન, કેલ્શિયમ, ફોસ્ફરસ આદિ હોય છે. આ ઉપરાંત વટાણામાં કાર્બોઝ, enzymes, vitamin B, C જોવા મળે છે. પોષક તત્વો હોય છે, તેથી જ વટાણા પ્રમાણસર ચાવી ચાવીને ખાવા જોઈએ. આટલા બધા પોષક તત્વો વટાણામાં હોય છે. નબળી પાચન શક્તિવાળાએ વટાણા ઓછા ખાવા જોઈએ અને જે લોકો બી વટાણાનો ઉપયોગ કરે છે એ લોકો વટાણા ચાવી ચાવીને ખાવા જોઈએ, કારણ કે પચવામાં થોડા ભારે હોય છે. શાકાહાર છે ને, માંસાહારમાં તો એવી કોઈ જરૂર નથી પડતી. માંસાહારી પ્રાણી જે છે એના આંતરડા તો 6 ફૂટ લાંબા જ હોય છે અને શાકાહારી પ્રાણીઓ દાખલા તરીકે મનુષ્યના આંતરડા 32 ફૂટ જેટલા લાંબા હોય છે, કારણ કે શાકાહાર જેવી જટિલ સંરચનાઓ વ્યક્તિઓને પચાવવાની હોય છે અને માટે જ ભગવાને આટલી જોરદાર પાચન શક્તિ આપણને આપેલી છે. માંસાહારમાં કોઈ ખાસ એવું નથી પચાવવાની શક્તિની જરૂર હોતી. તમે જો, એટલે જે લોકો માંસાહારી ખોરાક આરોગે છે એમાંથી પ્રમાદ પણ વધારે પેદા થાય છે.
તો મિત્રો, હું જો વટાણાની વાત કરતો તો સ્વાસ્થ્ય પ્રેમીઓ માટે વટાણા જે છે એ કુદરતનું વરદાન છે. તેથી જ મિત્રો, વડોદરાના જે મિત્રો છે એ લોકો ખૂબ ટેસ્ટથી સેવ ઉસળ આરોગ્ય છે. આખા રાજ્યમાં સૌથી વધારે જો વટાણા ખવાતા હોય તો વડોદરામાં ખવાય છે. વડોદરામાં સેવ ઉસળનું ચલન ખૂબ છે. આમાંય તમે વટાણા જુઓ કે સમોસામાં પણ વપરાય છે. સમોસા જે લોકો ફાસ્ટફૂડ ખાય છે, ફાસ્ટફૂડમાં પણ વટાણાનો ઉપયોગ થાય છે. મિત્રો, વટાણાનો ઉપયોગ તમે કરો. તાજા વટાણા ઘેરે મમ્મી લઈ આવી હોય તો એના 4-5 શીંગો લઈને છોલીને ખાઓ. થોડાક કડવા હશે પણ નાના દાણા તો બહુ જ મીઠા લાગે છે. તો મિત્રો, જેમાં આટલો ભંડાર ભરેલો છે ભગવાને, તો એ વસ્તુ ઉપયોગમાં ના લેવાય? ખરેખર તમે એને ઉપયોગમાં લો, તમને ભરપૂર ફાયદા થશે. જે લોકોને વજન વધારવું છે એ લોકો પણ અંકુરિત કરેલા વટાણા જો એક નાની વાટકી એટલે કે 2થી 3 ચમચા જેટલો ચાવી ચાવીને ખાઈ જશે જમતી વખતે, રોજ એક જ વાર લેવાના છે, તો એમને પણ ભરપૂર ફાયદા થશે. મિત્રો, પ્રયોગ કરી જુઓ અને એના ફાયદા લો. અસ્તુ, વંદે માતરમ. આ પ્રયોગનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.